રાજકોટમાં ફેમિલી પ્લાનિંગ એસોસિએશન ઓફ India દ્વારા રાજકોટમાં સંસ્થાના પંચોતેર વર્ષ પૂર્ણ થવા નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આગામી સો વર્ષ સુધી સ્વાસ્થ્ય, જાતીય સમસ્યાઓ અને કુટુંબ કલ્યાણ સંબંધિત જાગૃતિ ફેલાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ફેમિલી પ્લાનિંગ એસોસિએશનના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ તકે હસમુખ ઝરિયાએ માહિતી આપતા જણાવ્યું હતું કે ફેમિલી પ્લાનિંગ એસોસિએશનની ભારતના જુદા જુદા રાજ્યોમાં કુલ આડત્રીસ શાખાઓ કાર્યરત છે.
Hasmukhbhai Jariya, Chairperson, Family Planning Association of India. આજે છોતેરમો સ્થાપના દિવસ છે. ફેમિલી પ્લાનિંગની સ્થાપના થયાના આજ પિચોતેર વર્ષ પૂરા થયા છે અને સેન્ચુરી કરવાનો ફેમિલી પ્લાનિંગ એસોસિએશન ઓફ ઇન્ડિયાનો એક આખો ઈરાદો છે કે સો વર્ષ સતત લોકોને હેલ્થને રિલેટેડ, સેક્સ સમસ્યાઓને સંબંધિત, કુટુંબ કલ્યાણને સંબંધિત બાબતો વિશે જાગૃત કરવા, યુવાઓને જાગૃત કરવા, મહિલાઓને જાગૃત કરવા, મહિલા સશક્તિકરણ અને આ બધા મુદ્દાઓ જે પારિવારિક જીવન સાથે સંકળાયેલા છે એ તમામ મુદ્દાઓ ઉપર અવેરનેસ ક્રિએટ કરવાની name family planning association of ઇન્ડિયાની છે. આજના કાર્યક્રમમાં ફેમિલી પ્લાનિંગના મેમ્બરો બધા અને નિમંત્રિતો, યુથ, એ બધા લોકો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. Family planning association of India ભારતના જુદા જુદા ક્ષેત્રોમાં કાર્યરત છે. આડત્રીસ બ્રાન્ચો ભારતના જુદા જુદા રાજ્યોની અંદર કાર્યરત છે. રાજકોટની અંદર, રાજકોટ જિલ્લામાં, આસપાસના ગામોમાં, એવી જ રીતે જે પૂરી આડત્રીસ બ્રાન્ચો છે એ આડત્રીસ બ્રાન્ચો દ્વારા જુદા જુદા જિલ્લાઓમાં, વિવિધ વિસ્તારોમાં, સ્લમ એરિયામાં, શિક્ષણ સંસ્થાઓમાં, આઈટીઆઈમાં, પોલિટેકનિકમાં, મેડિકલ સ્ટાફને ટ્રેનિંગ આપતા હોય એ કોલેજોમાં, સ્કૂલોમાં, સ્લમ એરિયામાં, એ બધી જગ્યાએ આવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. આગામી દિવસોમાં સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ છે એમના માટે, પછી જે ગીચ વસ્તીઓ છે ત્યાં મહિલાઓ માટે, ખાસ કરીને જે મહિલાઓ અને બાળકો છે જ્યાં આરોગ્યના બધા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે એમના માટે આ કાર્યક્રમ આયોજિત કરવાનો અમારો ભવિષ્યનો આયોજન છે.
મારું નામ પરેશ જનાણી, કલાકૃતિવાળા પરેશભાઈ. આજે ફેમિલી પ્લાનિંગ એસોસિએશન પંચોતેર વર્ષથી કાર્યરત છે અને છોતેરમા વર્ષના પ્રવેશ અનુસંધાને આ કાર્યક્રમો રાખવેલા રાખવામાં આવેલ છે. ફેમિલી પ્લાનિંગ એસોસિએશન લોકોને રોગમુક્ત કેમ થાય, વ્યસનમુક્ત કઈ રીતે થાય, અમે દરેક સ્કૂલો કોલેજોમાં આ માટે પરિસંવાદો યોજીએ છીએ અને દવાઓનું પણ વિતરણ કરીએ છીએ. અમારી કાર્યાલય ગોંડલ રોડ પર આવેલું છે. ત્યાં રેગ્યુલર સોમથી શનિ સવારે દસથી સાંજના છ સુધી એ અમારી ડૉક્ટરની ટીમ પણ હોય છે અને ત્યાં દર્દીઓ પણ આવતા હોય છે અને એના અમે રોગના આ બાબતમાં સમજણ આપીને એને અમુક સામાન્ય મેડિકલ દવાઓ આપીને એમના સ્લમ એરિયામાં કે બીજા એરિયાના કોઈ પણ લોકો આવતા હોય છે અને અમે અમે ખુદ પણ અમુક એરિયામાં જઈને આ પ્રવૃત્તિ કરી રહ્યા છીએ. આજના દિવસે જંક ફૂડ અને એવી વસ્તુથી દૂર રહીએ, અમુક વ્યસનોથી દૂર રહીએ એ માટે અમે અમારા ભરપૂર પ્રયત્નો હોય છે અને એ માટે અમે યુવાનોમાં ખાસ એફપીઆઈના પ્રયત્નો હોય છે અને એફપીઆઈનું આ કાર્ય દરેક રાજ્યોમાં, મોટાભાગના રાજ્યોમાં આવેલું છે અને એના માટે અમારા પ્રયત્નો અમે ઘણી જગ્યાએ એમાં સફળ પણ થયેલા છીએ. અમો અમુક મેડિકલ સેવાઓ ફ્રી આપીએ છીએ. જ્યાં પણ ત્યાં ત્યાં અમારે ત્યાં આવતા બધી મેડિકલ સેવાઓ ફ્રી આપવામાં આવે છે અને સાથે નિરોધ અને આંકડીનું પણ ફ્રીમાં વિતરણ કરવામાં આવે છે.